વલસાડ જિલ્લામાં હાર્ટ એટેકનો સિલસિલો યથાવત. પુત્રના જન્મદિવસની પાર્ટીમાં જ માતાનું મોત. વલસાડના વાપીની એક હોટલમાં બર્થડે પાર્ટી દરમિયાન બની ઘટના. પુત્રના પાંચમા જન્મદિવસની ઉજવણી માટે પાર્ટીનું કરાયું હતું આયોજન. મ્યુઝિક અને ગીત સંગીતના તાલે પરિવારજનો ઝૂમી રહ્યા હતા એ વખત બની ઘટના. સ્ટેજ પર જ અચાનક ઢળી પડ્યા માતા. જન્મદિવસની ઉજવણી દરમિયાન પુત્રએ માતાની છત્રછાયા ગુમાવી. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ.